બે જ બાળકો હતા, એક મોટી આ દીકરી હતી ને એક છોકરો નાનો.
બે. હા,
બધાના ઘરે દીકરીઓ હોય છે. આજે મારી દીકરી સાથે થયું, કાલે કોઈ બીજાની દીકરી સાથે ના થવું જોઈએ આવું.
કાંઈ બીજા નહીં હા, બીજાની દીકરી. હા,
હા, એ તો વાત સાચી.
અમારી છોકરીને ન્યાય મળવો જોઈએ, કેમ કે અમારી છોકરી હવે રહી નથી.
તમે તમારે હા
એને તાત્કાલિક ફાંસી કે ગમે તે હિસાબે એ જીવતો આ રહેવા જ જોઈએ નહીં.
હા હા, એવું છે કઈ.
તો હું તો ખાલી એટલું કહેવા માંગુ છું કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારો આદિવાસી સમાજ તમારી સાથે છે.
હમ
जय जोहार, जय आदिवासी। दोस्तों, आज हम जा रहे हैं उस तीन साल की बच्ची के साथ रेप हुआ उसके घर जा रहे हैं। तो महेश भैया क्या बोलना चाहेंगे आप?
तो हम वहाँ की अपडेट आपको पल पल की अपडेट आपको बताते रहेंगे, तो इस ब्लॉग में बने रहे। जय जोहार, जय आदिवासी।
जय जोहार, जय आदिवासी। दोस्तों दोस्तों मैं आया हूँ फिलहाल अभी बच्ची के गांव पे, जो कि उनके माता पिता से सभी से बात करेंगे अपन।
તો આજે આપણે જે સો વર્ષની દીકરી છે એમના ઘરની મુલાકાત કરી છે, એમની ફેમિલી અહીંયા બેઠી છે, એમના પપ્પા લોકો અને જે બધા ફેમિલીના બેઠા છે. તો આજે આપણે અહીંયા આવી ગયા છે, તો આપણા સંકેતભાઈ એમને જવાબ કરશે. તો જે છોકરીના પપ્પા હતા એમનો જવાબ આપશે.
આપણે છોકરી છ વર્ષની હતી હે ને?
હા,
બરાબર. આપણે લાઈફ જિંદગી ગુજારવાનું કઈ રીતનું મતલબ ચાલતું હતું જીવનમાં, મતલબ આપણે
આપણે ધંધો મજૂરી કરીને આપણે ગુજરાન ચલાવીએ છીએ.
હા ગુજરાન ચલાવીએ આપણે, પછી પૈસાનો ખર્ચો હોય, અમુક લીધેલા હોય, આ તે બધું આ રીતનું ધંધો ચાલતો હોય હે ને?
હા હા
આ રીતના આપણે આપણું ઘર નું પાલન પોષણ કરતા હોય.
હા
અને આવી હાલતમાં જો આપણે જે છોકરી સાથે આપણું કૃત્ય થયું છે, આ જે તમે વિશ્વાસ કરીને છોકરીને મતલબ કે ભણવા માટે મૂકી કે છોકરી કંઈક કરશે, ભણશે, મતલબ કે એની લાઈફ સુધરશે, તો આ રીતનું તમે વિચારીને સ્કૂલમાં મૂકી, ઠીક છે ને?
હા હા હા, એમ કરીને આગળ
એમ કરીને જ મૂકીને. અને આવી રીતના થાય તો તમારા હૃદય ઉપર, તમારા ઘર ઉપર, ફેમિલી, સગા સંબંધી ઉપર શું વીતે અને કઈ રીતનું વર્તન થાય, તમે મને જાણ કરશો ને? કઈ રીતના કૃત્ય છે એના વિશે મને જણાવશો.
સવારમાં દસથી સાડા દસ વાગ્યે એની મમ્મી રોડ ઉપર મૂકવા ગઈ, ત્યારે શિક્ષક પ્રિન્સિપાલની ગાડી પહેલાં આવી, એમાં એની મમ્મીએ જાતે દરવાજો ખોલીને બેસાડી.
હા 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 હા
ત્યારબાદ એ શિક્ષક સ્કૂલે લઈ ગયો. પછી અમે પાછા એની મમ્મી ઘરે આવતી રહી.
હમ હા
ત્યાં પછી અમે ખેતરમાં કામ કરવા જતા રહ્યા.
હા
સાંજે પાંચ વાગ્યા ત્યારે અહીંથી શિક્ષકોની ગાડી બધી નીકળી ગઈ.
હા
ત્યાં પછી અમે એવું જાણ્યું કે અહીં અમારા ઘરના સાત આઠ નવ છોકરા જાય છે, એમની સાથે આવશે.
હમ હમ
એમની એ છોકરા આવી ગયા તો એમની સાથે નથી આવી.
હમ
ત્યાં પછી અમે શિક્ષકોને ફોન કર્યો, ત્યારે એના વર્ગ શિક્ષકને ફોન કર્યો ત્યારે એ લોકો એવું કીધું કે હું ચાર વાગ્યાથી સ્કૂલમાં નથી.
હમ હમ
ત્યાં પછી બીજા વિક્રમ સાહેબને, બાબુ સાહેબને ફોન કરીને પૂછવા કીધું મેં, તો કે અમારી સાથે નથી આવી.
હમ હમ
ત્યાં પછી અમે જે પ્રિન્સિપાલ જાતે લઈ ગયો તો એમને ફોન કર્યો, તે કહે છે હું બે વાગ્યાથી સ્કૂલમાં નથી.
હમ હમ
ત્યાં પછી અમે સ્કૂલે તપાસ કરવા ગયા ત્યારે ત્યાં આખી સ્કૂલના ગેટથી માંડીને વર્ગના તાળા લાગેલા હતા.
હમ હમ
ત્યાં પછી અમે ત્રણ જણા જોવા ગયા તો અંદર ગેટ કૂદીને પ્રવેશ થયા તો અંદર ગંભીર હાલતમાં કોર્ટની અંદર અને વર્ગ ખંડની પાછળ ગંભીર હાલતમાં નાનજી ત્રણ ફૂટ જેવી ગેલેરી છે એની અંદરથી મળી હતી.
હમ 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 ની બહાર પાછળ. હા, ગેલેરી છે. હમ
ત્યાંથી અમે ડાયરેક્ટ સિંગવડ સરકારી દવાખાને લઈ ગયા.
પોલીસ સ્ટેશન ત્યાં લઈ ગયા તો ત્યાં ડૉક્ટરે તમને મતલબ કે શું કહ્યું કે કઈ રીતના તમારી બાળકી મતલબ કઈ રીતના આ થયું છે વસ્તુ, એ કઈ રીતના કહ્યું તમને?
ત્યાં ઓક્સિજન ઉપર મૂકીને ત્યાં કીધું આગળ લઈ જવું પડશે એમ કરીને ત્યાંથી એમ્બ્યુલન્સ એકસો આઠ દ્વારા અમને આગળ dahod લઈ જવું પડશે એવું કીધું.
હમ dahod તરફ. હા, બરાબર, dahod, બરાબર. તો હમ
ત્યાંથી પછી નીકળ્યા ત્યાં બાળકની હોસ્પિટલ નીમખેડા કરીને ત્યાં બતાવ્યું.
હમ હમ તો તમે તો એવા જ ખ્યાલમાં હશો કે મારી છોકરી સ્કૂલમાં ગઈ છે, આજે ભણીને ઘરે આવશે, મતલબ
હા.
હા એ
આ જ ખ્યાલમાં હશો ને તમે
હા,
હા એ જ ખ્યાલમાં, પાંચ
તો એમ?
એ ખ્યાલમાં.
વાગે ઘરે આવશે એ જ ખ્યાલમાં.
એ જ ખ્યાલમાં ને? હા, એટલે એક આશા લઈને બેઠા કે મારી છોકરીને કઈ એવું મનમાં ખ્યાલ જ ના આવે કે આવું થયું હશે.
હા હા
ના, એની તો કોઈ ખબર નહીં ને.
હા, બરાબર છે. તો તમે મતલબ કે આ વસ્તુ માટે તમને જાણ થઈ પછી તમે હવે શું અપેક્ષા રાખો છો સરકાર પાસે, કે પછી તમારી શું અપેક્ષા ખુદની છે કે તમે કઈ રીતનું આ બાબત ઉપર તમે સરકારને રિક્વેસ્ટ કરશો કે તમારી છોકરીને ન્યાય કઈ રીતના મળે એ રીતના? અમે તો મહેનત કરીએ જ છીએ, પણ તમે તમારી
અમારી છોકરીને ન્યાય મળવો જોઈએ, કેમ કે અમારી છોકરી હવે રહી નથી.
હા
એને તાત્કાલિક ફાંસી કે ગમે તે હિસાબે એ જીવતો આ રહેવા જ જોઈએ નહીં, એને ફાંસી મળવી જોઈએ.
હા હા બરાબર છે. અને એમના ઉપર તમને મતલબ તમે ટ્રસ્ટ કરીને મોકલી છે છોકરીને કે આ શિક્ષક સારો છે કે ગમે તે, કે આવું ના કરે, એ રીતના તમને ખ્યાલ હશે.
હા, એ તો હવે શિક્ષકો નીકળે, આપણે કોઈને જાણી નહીં શકીએ ને આ વ્યક્તિ આવું કરશે એમ.
હા હા, બરાબર છે, સાચી વાત છે. તો આ રીતના કૃતિ છે. મહેશભાઈ, તમારે કેવું છે કઈ?
તો હું તો ખાલી એટલું કહેવા માંગુ છું કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારો આદિવાસી સમાજ તમારી સાથે છે અને તમને સપોર્ટ કરશું.
હમ
જ્યાં જરૂર પડશે ત્યાં અમે આવીશું અને તમારી દીકરીને ન્યાય મળે હું પણ અપેક્ષા કરું છું. અને જે હથિયારો છે એને ફાંસીની સજા જ મળવી જોઈએ, બીજી કાંઈ જ નહીં.
કડીમાં કડી સજા, કડીમાં કડી સજા.
હા, ફાંસીની સજા જ મળવા જોઈએ એને.
હા, અને તમારું શું કેવું છે ભાઈ આ બાબત ઉપર?
અમારું તો કેવું છે કે જલ્દીમાં જલ્દી અમને કોઈ નિર્ણય આપ મળે અને ની એને ફાંસીની સજા મળે અથવા એને કાઉન્ટર પણ કરી શકાય.
હમ મળે, કેમ કે આપણે રહ્યા ગુજરાન ચલાવવાવાળા વ્યક્તિ. હમ હમ એન્કાઉન્ટર, હા,
હા, એન્કાઉન્ટર બી કરી શકાય. કેમ કે હવે આપણા બાળકો કોઈ બી જતા બી અટકી જાય છે, કોઈ મા બાપ બી મોકલવા તૈયાર નથી અને
બરાબર છે. હમ હા હા, તો આવું આવું ભવિષ્યમાં ના થાય એના માટે તમારા શું મતલબ કે ખ્યાલ છે કે શું કરવું જોઈએ, કે સરકારે શું કરવું જોઈએ કે આવું ભવિષ્યમાં ના થાય, આને શું સજા થવી જોઈએ મતલબ કે?
આને કાઉન્ટર કરીને જ મારી નાખવું પડે.
સાચી વાત છે.
બરાબર છે, સાચી વાત છે તમારી.
સરકારથી નહીં મરાય તો અમને સોંપી દો.
હા,
હા,
અમારે હવાલે કરી દો સરકાર.
હા, સરકારની થાય તો તમે કરી લેશો હે ને? હા, બરાબર બરાબર છે.
હમ અમે અમારે હવાલે કરી દો કે અમારું બાળક રહ્યું નથી એટલે હવે આને કોઈ અધિકાર નહીં રહેવાનો હવે.
હમ હા
હમ મતલબ તો કે હાવ આપણો જે માન લો કે આપણી દીકરી નથી રહી તો એને પણ હવે આ દુનિયામાં નથી રહેવા દેવાનું.
હમ હા,
નથી રહેવું
એ વાત તો સાચી છે તમારી કે હાવ જે કે આપણી બાળક એક નથી રહી અને એને પણ હવે આ દુનિયામાં રહેવાનો કોઈ અધિકાર નથી.
બરાબર છે.
નથી.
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 ના, સાચી વાત છે એ તો તમારી કે
તો તમારે મતલબ કે ટોટલ કેટલા બાળકો મતલબ કે?
બે જ બાળકો હતા, એક મોટી આ દીકરી હતી ને એક છોકરો નાનો, ચાર વર્ષનો જ છે હજુ.
બે. હા, છોકરો કયામાં ભણવા જાય છે? બરાબર છે.
આ તો હજુ પહેલીમાં ભણતેલી ને છોકરી તો.
હા, પહેલા ધોરણ, એક વર્ષ બાલવાટિકામાં ગઈ અને આ
પહેલા વર્ષ.
પેલામાં અડધું વર્ષ
વર્ષ અડધું પહેલામાં, પહેલા ધોરણમાં.
હમ.
તો આવું કૃત્ય થાય તો હૃદય આપણું ફાટી જાય હે ને, હૃદય આપણું ફાટીને આપણા મતલબ.
હા, હવે નાની દીકરી એકની એક આવું થાય, ઘટના બને તો કેવું લાગે?
હા, એકની એક, બરાબર છે.
હા
હા, સાચી વાત છે.
એટલે આ તો અમે ત્યાં હોસ્પિટલમાં ને ઘરે એમની મમ્મીને એમને દવાખાનામાં લઈ જઈને લઈ જઈને થાકી
બધાના ઘરે દીકરીઓ હોય છે. આજે મારી દીકરી સાથે થયું, કાલે કોઈ
કાલ બીજાની
ગયા.
બીજાની દીકરી સાથે ના
સાથે થાય.
હા, બીજાની દીકરી.
થવું જોઈએ આવું.
હા, બરાબર છે.
હા, એ તો વાત સાચી છે.
તો આ અમે દીકરીના ઘરની મુલાકાત લીધી.
હમ
દીકરીના ઘરની મુલાકાત, દીકરીના પપ્પા છે આ, જેમના હૃદય ફાટન એમનું વર્તન છે, મતલબ કે બહુ દુઃખી છે. એમના કાકા છે, એમના બાબા છે, બધા જ આ પાછળ તમે જોઈ રહ્યા હશો એ રીતના બધા જ છે. એમનું રુદન એક આપણે કહીએ કે આપણા સાથે થાય તો આપણું આપણી હાલત શું થાય. આપણી સાથે આ જે છે, મતલબ કે દાહોદથી લોકો આવે છે.
હમ
હમણાં આપણે નેક્સ્ટ વિડીયોમાં કહીશું કે જે વડોદરાથી, કચ્છ ભુજથી અને વડોદરાથી બી મોટી મોટી પાર્ટી જે પબ્લિકો છે, આ પરિવારની, હા, મહિલા સંગઠન છે, આ આપણા છોકરીના પપ્પાને મળે છે, એમની સાથે વાતચીત કરે છે.
હા, જે બે મહિલા સંગઠન આવી ગયું ને.
તો આપણે વિચારી શકીએ કે કેટલું સંવેદનાશીલ આ વસ્તુ છે. તો આ બાબત ઉપર અભિષેકભાઈ, મુકેશભાઈ અને મહેશભાઈ કહેશે. તો આપણે બોલો.
તો હું તો કહેવા માંગુ છું કે જ્યારે હરેક બહારના માણસ બી આપણને સપોર્ટ કરતા હોય તો આપણે સ્થાનિક લોકોને બી બધાને મળીને જે આ નાની છોકરી છે એને ન્યાય અપાવવો જોઈએ અને આવા કૃત્ય ના ના થાય એના માટે આપણે જે હત્યારો છે એને ફાંસીની સજા મળે એ હું આશા રાખું છું. અને એના માટે આપણા અભિષેકભાઈ બી બે શબ્દ કહેશે.
તો બસ મહેશભાઈ કીધું છે કે ફાંસીની સજા મળી જાય અથવા ફાંસીની સજા ના આપે તો પછી પબ્લિકે પબ્લિકના હવાલે કરી દો.
સમસ્ત આદિવાસી સમાજ આપણી સાથે છે
પબ્લિક એનો મતલબ દેખભાલ કરી લે કેવી રીતે એનું શું કરવાનું, શું ન્યાય આપવાનો હોય તો પબ્લિક પબ્લિક તો કરી દેશે એનો ન્યાય.
અને અમે તો સતત જાગૃત થઈ જ ગયા છે.
કેમ કે આ દુનિયામાં અત્યારે છોકરી નહીં રહી, જે કે બે દીકરા હતા એમાં એક છોકરીને એક છોકરો હતો, તો એમાંની પહેલી ધોરણમાં છોકરી ભણતીને આવું કર્યું તો પછી એને એમના મમ્મી પપ્પાને શું મતલબ વીતતી હશે.
એક વસ્તુ ખોવાઈ ગઈ, હા, તો શું વીતતું હોય.
તો આ માણસને જીવતું નહીં રહેવા દેવાનું આ દુનિયામાં, એ અમારું પણ કહેવું છે.
સમસ્ત આદિવાસી સમાજ તમારી સાથે, પરિવારને આશ્વાસ.
હા, અમારે મતલબ આદિવાસી પરિવાર અમારો સાથે છે અને ન્યાય મળવો જોઈએ, એ માણસ હવે આ દુનિયામાં નહીં રહેવું જોઈએ.